તો દોસ્તો, આજના વિડીયોમાં તમામ ખેડૂતો, તમામ લોકો માટે મોટા સમાચાર, મોટી માહિતી આવી રહી છે દોસ્તો. ખાસમ ખાસ આજના વિડીયોમાં જાણી લેજો દોસ્તો, જણાવી દઈશું તમને. તો દોસ્તો, આજના વિડીયોમાં તમને સૌને જણાવી દઈશું કે જયરાજ આહિરની ધરપકડ, મોટા સમાચાર દોસ્તો. હવે ખાતર ખરીદવા પણ આઈડીની જરૂર પડશે. તેમજ જાણવાની છીએ દોસ્તો આપણે સૌ કે મોટી બેઠક, કોને ફાયદો કોને ખોટ. દોસ્તો, તમને જણાવવાના છીએ આજના વિડીયોમાં કે હર્ષ સંઘવીની હેલ્મેટને લઈને સૂચના આવી ગઈ છે. તેમજ હવે મળશે 20 લાખની તમને સહાય. દોસ્તો, જાણી લેજો આ મોટા સમાચાર. તેમજ અમદાવાદમાં ફરી બોમ્બથી ઉડાડી દેવાની ધમકી. તેમજ જણાવીશું તમને કે ગ્રાન્ટના બહાને વિકાસના કામો ન અટકવા જોઈએ તેના વિશેની માહિતી અને સાવધાન, લાયસન્સ હવે સસ્પેન્ડ થઈ જશે. તેમજ મોટા યુદ્ધના એંધાણ, નવા જૂની અને મોંઘવારીનો શિકાર બન્યા ખેડૂતો. આ તમામે તમામ મોટા સમાચાર, મોટી માહિતી આજની આ વિડીયોમાં આપણે જાણવાના છીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂતો, જે કોઈ પણ લોકો અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આપ સૌને આવા જ દિવસભરના કામના સમાચાર આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, તમને સૌથી પહેલા આજના મોટા સમાચાર જણાવી દઈએ કે જયરાજ આહિરની ધરપકડ. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ગત 21 જાન્યુઆરીએ જયરાજ આહિરને નિવેદન માટે બોલાવવામાં આવ્યા હતા. જોકે ત્યારબાદ એસઆઈટીએ ગુનામાં જયરાજ આહિરની સીધી સંડોવણીના સંયોગિક અને ડિજિટલ પુરાવાઓ મળતા આજે તેમને ફરી ખુલાસા માટે બોલાવી સઘન મૂલ્યાંકન બાદ તેમની ધરપકડ કરવામાં આવી છે. દોસ્તો, આ ધરપકડ સાથે જ કેસમાં નવો વળાંક આવી ગયો છે. તમને જણાવી દઈએ દોસ્તો કે બગદાણા મામલે જયરાજ આહિર છે તેમને ધરપકડ કરવામાં આવી છે અને એસઆઈટીનું તેડું છે તે અગાઉ કરવામાં આવ્યું હતું, જેના બાદ હવે ધરપકડના સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર તમારા શું માટે આવી રહ્યા છે દોસ્તો હવે કે ખેડૂતોને ખાતર ખરીદવા પણ આઈડીની જરૂર પડશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે સરકાર ખાતરના વેચાણને સુવ્યવસ્થિત કરવા માટે મોટી તૈયારીઓ કરી રહી છે. ખાતર વેચાણ પ્રક્રિયાને સુવ્યવસ્થિત કરવા માટે સરકાર ડિજિટલ ખેડૂત આઈડીનો ઉપયોગ કરી શકે છે. તમને જણાવી દઈએ કે દોસ્તો, આ એક ડિજિટલ ખેડૂત આઈડી છે જેનો ઉપયોગ નવા ખેડૂતો પીએમ કિસાન યોજના માટે નોંધણી કરાવવા માટે કરે છે. કેટલાક રાજ્યોમાં પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ખેડૂત આઈડી છે દોસ્તો તે ફરજિયાત બનાવવામાં આવ્યું છે, જેથી કરીને ઘણા ખેડૂતો ગુજરાતમાં છે તેઓએ પણ આ કાર્ડ છે તે કઢાવી લીધું છે. જો તમે ન કઢાવ્યું હોય તો કઢાવી લેજો, કારણ કે હવે ખાતર ખરીદવા પણ તમારે આ આઈડી કાર્ડ છે તેની જરૂર પડશે, જેથી કરીને આ આઈડી કાર્ડ તમારે કઢાવી લેવું અને સાથોસાથ ભવિષ્યમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાની અંદર પણ આ કાર્ડ છે તે ફરજિયાત કરવામાં આવી શકે તેમ છે. અમુક રાજ્યોની અંદર આ કાર્ડ છે તે ફરજિયાત બનાવી દેવામાં આવ્યું છે અને ગુજરાતમાં પણ હવે ધીરે ધીરે તેવી તૈયારીઓ ચાલી રહી છે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આગળ આવી રહી છે દોસ્તો કે મોટી બેઠક, કોને ફાયદો કોને ખોટ. દોસ્તો, ખાસ જાણી લેજો તમે બધા કે કેન્દ્રીય બજેટ હવે બહુ નજીક આવી ગયું છે, કારણ કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ સંસદમાં તેમનું બજેટ છે તે નિર્મલા સીતારામન છે તે બજેટ રજૂ કરશે. આમાં ખાસ વાત તમને એ જણાવી દઈએ દોસ્તો કે ઓછામાં ઓછા દાયકામાં પહેલીવાર બજેટ રવિવારે રજૂ થવાનું છે. આ તેમનું સતત નવમું બજેટ ભાષણ હશે દોસ્તો. તમને જણાવી દઈએ કે જેને લઈને દેશભરમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. 27 જાન્યુઆરીએ સર્વપક્ષીય બેઠક. બજેટ પહેલા 27 જાન્યુઆરીએ દોસ્તો, તમને જણાવી દઈએ કે સર્વપક્ષીય બેઠક યોજાશે અને સંસદના બજેટ સત્રની શરૂઆત છે દોસ્તો તે કરવામાં આવશે. દોસ્તો, તમને જણાવી દઈએ કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ આ બજેટ છે તે રજૂ થવાનું છે, જેમાં ખેડૂતોને પણ ઘણા બધા મોટા લાભ છે દોસ્તો તે મળી શકે છે. અને દોસ્તો, તમને જણાવી દઈએ કે આ નાણામંત્રી નિર્મલા સીતારામનનું નવમું બજેટ છે. નવમી વાર તેઓ બજેટ છે તેની ફાઇલ ઓપન કરી રહ્યા છે. સાથે સાથે દોસ્તો, આપ સૌને જણાવીએ કે આમાં ખેડૂતોને ગઈ વખતે જે લાભ મળ્યો હતો, જે મોટો લાભ હતો, જેમાં દોસ્તો જે કેસીસી લોન યોજના છે જેને 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા છે તે કરવામાં આવી હતી, જેથી ખેડૂતોને મોટો લાભ છે દોસ્તો તે આપવામાં આવ્યો હતો. આજ વખતે એવી ચર્ચાઓ થઈ રહી છે કે પીએમ કિસાન યોજનાનો જે હપ્તો મળે છે દોસ્તો, જે 2000નો હપ્તો ખેડૂતોને આપવામાં આવે છે, તેને વધારીને હવે તેને 3000 રૂપિયામાં કરવામાં આવી શકે તેમ છે. જેથી ખાસમ ખાસ અપડેટ દોસ્તો અત્યારે આવી રહી છે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે હર્ષ સંઘવીની હેલ્મેટને લઈને સૂચના. દોસ્તો, ખાસ જાણી લેજો તમે બધા, કારણ કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તેઓ અલગ જ અંદાજમાં નજરે પડ્યા હતા. કાર્યક્રમ દરમિયાન તેમણે ટ્રાફિક નિયમોને ખાસ કરીને હેલ્મેટ મુદ્દે ગંભીર પરંતુ માનવીય અભિગમ રજૂ કર્યો હતો. તમને જણાવી દોસ્તો કે હર્ષ સંઘવીએ શું જણાવ્યું હતું કે તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે પોલીસનો હેતુ જનતાના ખિસ્સા ખાલી કરવાનો નથી, પરંતુ લોકોને જીવ બચાવવાનો છે. તેમણે સૂચન કર્યું કે હેલ્મેટ ન પહેરનારાને દંડ ફટકારવાને બદલે ફૂલ આપીને સમજાવવું, જેથી લોકો સ્વેચ્છાએ સલામતી નિયમો અપનાવે. જેથી કરીને દોસ્તો, ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે હર્ષ સંઘવી વિશે કે ભાઈ, જે કોઈ પણ લોકો હેલ્મેટ ન પહેરે તેમને ખિસ્સા ખાલી કરવાના બદલે તેમને સ્પષ્ટ રીતે શાંતિથી અને ફૂલ આપીને સમજાવવું. તો ખાસ માહિતી છે દોસ્તો હર્ષ સંઘવીની. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે હવે મળશે 20 લાખની સહાય. દોસ્તો, જી હા, તમે બધા જાણી લેજો કે દેશમાં ચાલી રહેલી વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે. આ માટે ભારત સરકાર ઘણી યોજનાઓ ચલાવે છે, જેમાંની એક પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના છે દોસ્તો. દોસ્તો, આ યોજના એટલા માટે ખાસ છે કારણ કે આ 23 જુલાઈ 2024ના રોજ નાણાપ્રધાન નિર્મલા સીતારમણે સંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા લોનને લઈને મોટી જાહેરાત કરી હતી. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ લોનની લિમિટને વધારી દેવામાં આવી છે.
તેના વિશે નવી જાહેરાત કરવામાં આવી છે, તેમાં શું લાભ મળશે? તો તમને જણાવી દઈએ કે વાસ્તવમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદ બજેટમાં રજૂ કરતી વખતે જાહેરાત કરી હતી આ યોજના વિશે. હવે મુદ્રા લોન યોજના છે દોસ્તો, તે 20 લાખ રૂપિયા સુધી મળશે, જ્યારે પહેલાં આ લોન છે દોસ્તો તેની મર્યાદા 10 લાખ રૂપિયા સુધીની હતી. આવી સ્થિતિમાં લોન લેનારા વ્યક્તિઓ છે તેઓને આ જાહેરાતનો સીધો ફાયદો છે તે મળશે દોસ્તો. જેથી કરીને ખાસમ ખાસ માહિતી અત્યારે આવી ગઈ છે દોસ્તો કે મુદ્રા લોન યોજના છે દોસ્તો, તેમાં હવે લોકો છે તેમને ખાસ લાભ મળશે, કારણ કે જે 10 લાખની અગાઉ જે લિમિટ હતી તેને વધારીને હવે 20 લાખ રૂપિયા દોસ્તો કરી આપવામાં આવી છે નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા. જેથી ખાસ કરીને તમામ લોકો છે તેમને આનો સીધો લાભ છે તે મળવાનો છે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે અમદાવાદને ફરી બોમ્બની ધમકી આપવામાં આવી છે દોસ્તો. ખાસમ ખાસ માહિતી જણાવી દઈએ આપ સૌને કે અમદાવાદની શાળાઓને ફરીથી બોમ્બથી ઉડાડી દેવાની ધમકી છે તે આપવામાં આવી છે આતંકવાદી દ્વારા. દોસ્તો, તમને જણાવી દઈએ કે પોલીસે આ તમામ શાળા પરિસરમાં તપાસ હાથ છે તે ધરી છે અને સાથે દોસ્તો ડોગ સ્કોડ સાથે રાખીને શાળાઓમાં તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. આ પહેલાં પણ દોસ્તો આ શાળાઓને ઉડાડી દેવાની ધમકી છે તે મળી ચૂકી છે. જેથી કરીને દોસ્તો આવતીકાલે 26મી જાન્યુઆરી હોવાથી પોલીસ તંત્ર દ્વારા આ ધમકીને સિરિયસ લેવામાં આવી રહી છે અને તાત્કાલિક રીતે આ કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે ગ્રાન્ટના બહાને વિકાસના કામો અટકવા ન જોઈએ. દોસ્તો, તમને જણાવીએ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મંત્રીમંડળની બેઠક યોજાઈ હતી, જેમાં તેમણે તમામ અધિકારીઓને સ્પષ્ટ શબ્દોમાં તાકીદ એટલે કે ચેતવણી કરી હતી કે રાજ્યના વિકાસ માટે કરવામાં આવતા બાંધકામ કામોની ગુણવત્તા અંગે કોઈ પણ પ્રકારની બાંધછોડ છે તે નહીં કરાય. એવી જ રીતે મુખ્યમંત્રી સમક્ષ ગ્રાન્ટ નથી એટલે વિકાસના કામો અટકી રહ્યા હોવાની થયેલ રજૂઆતો કે ફરિયાદો અનુસંધાને તેમણે અધિકારીઓને સંભળાવી દીધું હતું કે જનતાના હિતમાં વિકાસના કામો માટે ગ્રાન્ટના અભાવે કોઈ પણ કામ અટકવું ન જોઈએ. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા કે જે પ્રજાને લગતા બાંધકામના કામો છે તેમાં કોઈ પણ ચલાવી લેવામાં આવશે નહીં વસ્તુ, તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાસ જણાવવામાં આવેલું હતું દોસ્તો. તો ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આગળ આવી રહી છે કે સાવધાન થઈ જજો, લાયસન્સ તમારું સસ્પેન્ડ થઈ જશે. દોસ્તો, તમને જણાવીએ કે રોડ પર વાહન ચલાવતી વખતે કે જો હવે વારંવાર લાપરવાહી કરી અને ટ્રાફિકના નિયમો તમે તોડ્યા તો ભારે પડી શકે છે તમને, કારણ કે કેન્દ્ર સરકારે રોડ ટ્રાન્સપોર્ટ મંત્રાલયે મોટર વ્હીકલ રૂલ્સમાં એક નવો બદલાવ કર્યો છે, નવો કાયદો એડ કર્યો છે. દોસ્તો, તમને જણાવી કે હવે જો કોઈ ડ્રાઈવર એક વર્ષની અંદર 5 કે તેથી વધુ વાર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરશે તો તેનું ડ્રાઇવિંગ લાયસન્સ છે દોસ્તો તે 3 મહિના માટે સસ્પેન્ડ એટલે કે રદ કરવામાં આવશે. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે ડ્રાઈવરો છે તેઓએ હવે સાવચેતી રાખવી પડશે, કારણ કે 5 વાર જો તેઓ પકડાશે આવી રીતે તો તેમનું લાયસન્સ છે તે 3 મહિના માટે રદ થઈ જશે. ત્યારબાદની માહિતી તમારા સૌ માટે આવી રહી છે દોસ્તો કે મોટા યુદ્ધના એંધાણ નવા જૂની. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે ઈરાન અને અમેરિકા વચ્ચે તણાવ વધી રહ્યો છે તેવું અત્યારે લાગી રહ્યું છે. અને અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે જણાવ્યું હતું કે ઈરાન વાતચીતમાં રસ દાખવી રહ્યું છે. આ નિવેદન બાદ તેહરાને ચેતવણી આપી છે કે તેની આંગળીઓ ટ્રિગર પર જ છે. શાબ્દિક યુદ્ધ વચ્ચે અમેરિકાનું સૌથી વિનાશક યુદ્ધ જહાજ યુએસએસ અબ્રાહમ લિંકન હવે ઈરાનની નજીક પહોંચી ગયું છે. ઈરાન પ્રત્યે યુએસએનો કાફલો અભિગમ સૂચવે છે કે કંઈક મોટું થવાનું છે. જેથી ખાસમ ખાસ માહિતી છે દોસ્તો કે યુદ્ધના એંધાણ છે તે અત્યારે દેખાઈ રહ્યા છે અને જેવા તેવા યુદ્ધ નહીં પણ મોટા યુદ્ધના એંધાણ છે તે અત્યારે દેખાઈ રહ્યા છે, જે ઈરાન અને અમેરિકા વચ્ચે કદાચ થઈ શકે છે. તો ખાસ માહિતી છે દોસ્તો. ત્યારબાદની મોટી માહિતી તમારા સૌ માટે આવી રહી છે કે મોંઘવારીનો શિકાર બન્યા ખેડૂતો. જી હા દોસ્તો, તમને જણાવી દઈએ કે 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 1000થી 1200 રૂપિયામાં મળતું હતું, જે આજે ડબલ થઈ ગયું છે, જે 2200થી 2400એ પહોંચી ગયું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીન ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, જેમાં પણ ભાવ વધારો આવતા 1200એ પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેત મજૂરોનું વેતન 150થી 200 હતું અને આજે 250થી 350 થઈ ગયું છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખની કિંમતમાં 30%નો વધારો થયો છે. આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂતો દેવાદાર બનતા જાય છે. જેથી ખાસમ ખાસ માહિતી આવી ગઈ છે દોસ્તો કે જો આવું ને આવું જ રહ્યું તો ખેડૂતો ખેતી મૂકી અને અન્ય ધંધા છે તે શરૂ કરવા માંડશે અને એવું અત્યારે થઈ જ રહ્યું છે કે ખેડૂતો છે તે હવે ખેતી મૂકવા માંડ્યા છે. તો દોસ્તો, ખાસ માહિતી આવી છે ખેડૂતો માટે. દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વની તમામ ખેડૂતો તમામ લોકોને કામ લાગી શકે તેવી ખાસ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ છે તે પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આપ સૌને દિવસભરના કામના સમાચાર અને આવી જ મોટી માહિતી ખેડૂતોને લગતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.